ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના કાર્યાલય ખાતે ખેરાલુ વિધાનસભા વિસ્તારના સોળ સક્રિય હોદ્દેદારોની પરિચય મીટિંગ યોજાઈ. ખેરાલુ વિધાનસભા, ખેરાલુ તાલુકા શહેર સાથે સતલાસણા તાલુકા મંડળ પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષના સ્થાને હોદ્દેદારોના પરિચય બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર વિશેષ ઉપસ્થિત, જિલ્લા પ્રભારી પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી અને જિલ્લા મહામંત્રી જે એફ ચૌધરી અને ભગાજી ઠાકોરની હાજરીમાં ખેરાલુ ખાતે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે બેઠક મળી અને સંગઠનાત્મક માર્ગદર્શન મળ્યું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ આ અંગે સોશિયલ મીડિયા પર વિગતો મૂકી. ધરોઈ ડેમ ખાતે ત્રેવીસ પાંચના રોજ ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં કેટલાક પ્રોજેક્ટને ખુલ્લા મૂકવામાં આવશે. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને આગેવાનો ઉપસ્થિત રહે તેવી શક્યતા. ધરોઈ ડેમ ઇજનેર પટેલ સહિતની ટીમ પણ સમગ્ર પ્રોજેક્ટમાં તનતોડ મહેનત કરી રહી છે, ત્યારે સાબરકાંઠા વિસ્તારના આગેવાનો આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી આવતા હોય ખેરાલુ વિધાનસભાના કાર્યકરોને પણ કોઈ સત્તાવાર જાણવા મળી નથી. સરદારભાઈ ચૌધરીએ સોશિયલ મીડિયા પર ધરોઈ એડવેન્ચર ફર્સ્ટ બે હજાર પચીસના પ્રોગ્રામની મેટર લોકો સમક્ષ ફરતી કરી. સતલાસણા તરફના નવીન રોડનું કામ પણ ધમધોકાર ચાલી રહ્યું છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.